ભુવનમાં ગાત્રણમાં મેલડીમાં જો કે અમે વાળું બનાવ્યું છે, તમારો બધાનો પ્રેમ ભાવના છે એવું અમે બનાવ્યું છે ભાવિક ભોજન.
લો.
તો ખુશીના પપ્પાને આ જમવાનું આપ્યું છે, આ આપ્યું છે દાદાને, ખુશીના દાદા છે, અને આ ખુશીનો ભાઈ છે જયભાઈ, એટલે કે મારા સસરા છે ખુશીના દાદા ને એ મારા દાદા છે.
હા.
હું પપ્પા કહું છું ને આ ખુશીબેનને હજી આપું છું જમવાનું. ખુશીબેન હું દઉં તમને?
હું હું બનાવ્યું?
જો ફુલાવ અમારે છે ગામડામાં બનાવીને, અમે છૂટક મેં નથી બનાવ્યો. જો કે ફુલાવ બધાએ કોરા ભાત કરીને પછી વઘાર કરીને મેં ડાયરેક્ટ ગ્રેવી કરીને અમે બે માણાએ મહેનત કરીને બનાવ્યો. ને આ સેવ ટમેટાનું ને ટમેટાનું શાક છે દેશીનું, અત્યારે કેમ કે બહુ મજા મીઠા આવે ને એટલે. અને પરોઠા એ થોડાક બનાવ્યા છે, થોડીક રોટલી પણ બનાવી છે. અને આ તો કે છે કે સલાડ છે ડુંગળીનો ને ટમેટાનો કાંદાનો હોય ને એ બનાવ્યો, ને સાઈડમાં સાઈઝ છે ને દૂધે છે, જે ખાવું હોય તે છે. જો હવે ભોજન કરશું અમે. ખુશીન પપ્પા જમશો ને તમે? હવે તીખું નથી બનાવ્યું, મોડું જ બનાવ્યું છે.
હા.
દાદા તમે જમવા મળો હવે હો. દાદા ભાવશે ને તમને?
હો.
ખુશીનું બેન ને હવે ખુશીબેન ને હાલો. આજ તો ખુશીબેન છે ને સ્કૂલે નહોતા ગયા, તેને પપ્પાએ બરોબરની રિમાન્ડ લીધી કે એની મમ્મીએ કીધું તોય હા, એટલે રોવાનું નહીં.
ખાડીમાં નાખી દેવાની હતી.
તો એને પપ્પા બહુ ખીજાણ, મારથી નથી બીતી જો કે પરજા બહુ લાટકી છે મારથી મારથી ફોન એ છે મેલીને ગયો તો એટલે ફોન જોવામાં રહીને તો બેન બા ન ગયા.
લાતી.
પછી એને પપ્પાએ એમ પૂછ્યું કેમ નથી ગઈ, તો એને મારું બાનું કીધું તું. પછી મેં એમ કીધું ખોટું બોલે છે ને એ.
કાંઈ નહીં, જાવ ને,
તો પછી છે ને ખુશીબેન ને એના પપ્પાએ અને જઈએ બે છે ને અમારા બાજુમાં એક ખાડી છે ને તે નાખવા ગયા ને તે રોવા મળી.
જાવ ને.
એને પપ્પા કે ઉઠ બેસ જ કર કે પચા કર, તો કે પચા નહીં પચી કરું. તો બેન બાઈ પછી ઉઠ બેઠ કરી અને રાગે પડી ગયા છે. બીક તો બતાવી જ પડે ને થોડીક. હાલો બધાય જમવા. જો જમશું થોડુંક વહેલું જમીન તો પછી આ શિયાળાની પછી ભૂખ લાગે એટલે થોડાક મોડા. કેટલા વાગ્યા છે? દસ વાગ્યા એમ બેઠા છે જમવા. તો જો જમી સહી, જેવું કાંઈ મીઠું ખારું થયું હોય તો માફ કરજો, કાંઈ વધી ગયું હોય તો, તીખું બીખું થયું હોય તો.
ઓલી કોમેન્ટ કેવી આવી હતી?
કોમેન્ટ મેં કાલની શું કે કહાની કીધી હતી ને કે પેલાના જમાનામાં કાગળિયા લખતા ને શાયરી ને એવું ને અમારે બોલાતુંય નહીં. આ તો હવે વડીલ બેઠા ને એમ બોલીને એટલે અમને એમ થાય કે બધું આ અત્યારના મોબાઈલ ટેકનોલોજી આવી ગયું એટલે આ બધું ઓલા કે માન મર્યાદા વહી ગઈ ને આમ જો કે સારું છે. એટલે પેલા હામું ઉતરાતુંય નહીં, ઘરનું માણસ આવ્યું હોય ને કુંવારા તોય ન ઉતરાતું. જોવા આવે એટલે ખાલી એમ પાણીના અને સા પાણી અંબાઈ દે, પછી કાંઈ અંબાવી નહીં અને જમવાનું પ્રેમ ભાવના જમાડી દઈએ. જો અંજળ હોય એમ કે પેલાના એમ કહેતા કે નક્કી થઈ ગયું હોય ને એટલે લાપસી ખવડાવે ને એટલે હા સમજી જવાનું કે કે નક્કી જ છે આ વ્યવહાર, અને કે ઠેઠ ઝાપા હુજી આવે ને કે વળાવા મહેમાનને, એટલે કે ફાઇનલ સિક્કો લાગી ગયો એમ. પેલા એમ કહેતા જજને શું કહેવાય, ઓલું કહેવાય સહી કે હા સિક્કો એમ હતું પેલા.
શીકો શીકો.
અને અત્યારે જો કે મોબાઈલ ઉપર બધું થઈ ગયા, ઓલા બાયો ટેના શું કહેવાય, બાયો હા બાયો ડેટા ને એવું બધું અત્યારે શું કે છે.
બાયોડેટા.
અત્યારે તો મોબાઈલમાં એકાબીજાના ફોટા જોઈ લે,
સમજો ને તમારા
ભાત આપો ને,
હવે જોવાની સિસ્ટમ ઓછી થઈ ગઈ એકબીજાને, એવું છે.
ભાત આપો ને, ભાત આપો ને, ભાત
કાંઈ પણ બોલાઈ ગયું હોય તો માફ કરજો.
રોજ કેમ બોલે ન આવે.
ભાત
આમ નહીં બધું.
દાદાને લે બેટા, દાદાને લે.
બધું આવે.
દાદા કાલ ક્યાં જમ્યા હતા મસ્તનું મીઠું મીઠું
મંદિર.
મંદિરે દાદા ગયા હતા ને તો દાદાને બિચારા
આપો ને છે.
હું હું હતું એ તો કયો.
પરાણે બેહાડ દીધા જમવાના.
હું હું હતું?
બધું હતું, રોટી હતી, પૂરી હતી.
દાદા નો લે,
ઊંધિયું હતું ને?
હજી નાખો, હજી નાખો,
હા.
દાદા નો લે.
હજી.
પછી શાકમાં બીજું કયું હતું?
એટલે સારું લખ્યું હતું, મને ગમ્યું. કઈ બેનને કઈ માયાબેને લખાવ્યું હતું.
માયા બેને લખ્યું હતું.
ખૂબ ખૂબ માયાબેન, તમને આવીને આવી માયા મળે,
મોહનની માયા,
હા.
મોહનની માયા તમારી બે જણાને ખૂબ ખૂબ પ્રેમ ભગવાન કરોડ વર્ષનો રાખે તમારો.
મોહનની માયા,
અને સરસ લખ્યું બેન, આવું ને આવું લખોતા રહેજો અને અમને બધાને આનંદ રાખતા રહેજો. મસ્ત લખ્યું.
મોહનની માયા એટલે હું ખબર પડે છે?
મોહનની માયા તો મને બહુ નહીં ઊંડું આવડે સમજાવતા.
એટલે કૃષ્ણની રાધા.
જય ભાઈ ઠીક, હા એ વાત રાઈટ છે તમારી, મોહનની માયા
મોહન એટલે કૃષ્ણ ભગવાનનું નામ છે.
કૃષ્ણ ભગવાન હતા, હાસી વાત છે હો એ તમારી વાત.
મન મોહી જાય ને
દાદાને હા સારું લખ્યું હતું બેને, બહુ મસ્ત લખ્યું કહાની સાંભળીને. કોમેન્ટ શું કહેવાય જઈ મેસેજ કે કોમેન્ટ, બહુ સરસ લખ્યું, મને આનંદ મળ્યો.
હા, એ કોમેન્ટ કોમેન્ટ.
બહુ સરસ લખ્યું, સારું લખ્યું, મીઠું મધુર જેવું કોયલડી જેવું લખ્યું હતું, મસ્ત ગીત.
મમ્મી સાય સાય.
એટલો ફખરો લખ્યો ને એમ મસ્ત આદેશ લખ્યો તો. લાવો ખુશી.
માયા બેને.
હા માયાબેને, માયાબેન માયાળુ હશે મને એમ લાગે. લાવો તમને દઉં થોડુંક, લ્યો ને થોડુંક થોડુંક માવશે, લ્યો ને.
હમ
મમ્મી આ જગ્યા નહીં.
એસિડિટી થાય એવું નથી.
ભાઈ રેવા દે ને ત્યાં.
સેવ ટમેટાનું છે ને?
સેવ ટમેટાનું શાક છે બનાવેલું.
મમ્મી હવે હરખું ન બે
તો પણ ખાટલામાં નીચે ન બેહાય ને બટા, નીચે બેસા. હવે એક ભાઈ ગયો છે, મોટો ભાઈ કામે, એ મોડો આવે, અમે બધા બે જાય ને એ ભાઈ મોડા આવે.
કોઈ બેસે.
અમે તરત એમ કે
હજી જો કે જાય છે ટ્રાય દેવા, હજી શીખવા માટે જાય છે.
શીખવામાં
પછી અમારે જીદીલો છે, આજ તો એને પપ્પાને મોકલ્યા, એને પપ્પાએ થોડી કહાની સાંભળી. બહુ જીદીલો માણસ છે એ. રુદ્રાક્ષને જો કે ઓળખતા જ હોય તમે, એને ફઈની જોડે હોય એટલે. એટલે હાલો હવે જો જમવા, હવે જમશું. જયભાઈ જમવાનું બાકી છે ને તમારે?
હા.
આજ તો જયભાઈ ને પ્રસંગી છે ખુશીબેન ના. આજ તો ખુશીબેન એને પપ્પાએ એમ કીધું ખીચડી બનાવી, પછી ખુશીબેન એમ કીધું ને કે પપ્પા ભાત બનાવવાનું વઘારેલા, તો એને પપ્પાએ એમ કીધું ખુશીને મોઢામાંથી પડ્યું ને તો કે કે વઘારેલો પુલાવ ભાત જ બનાવવાનો છે. એટલે ખુશીબેનને બહુ માન આપે છે એના પપ્પા, એ કે મારો તુલસીને કેરો છે, ક્યારે અઢાર વર્ષનો થાય, પાણી પીવરાવ્યું ને પાખો આવી ને ઉડી જાહે મોલ્લાની જેમ. ખુશીબેન પણ લાટકી કરે ને એને મારે એવી હો, બીક બતાવે, મારતા તો નથી, બીક બતાવે ખાડીની, એમ કે મરાય નહીં કે કે દીકરીને
ખાલી ખીજાય.
આ હું જો
હા, એ તો ખબર છે.
બીક બતાવે ખાલી, એ પ્રેમ ભાવના.
આ હું જો આ વાળ બધા ક્યાં ખુશીબેન, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. હાલો મંદિરમાં વાલી.
એટલે ખુશીબેન એવા છે. અને ખુશીબેન ને કેટલા કપડા હારા હોય ને તો અમારે ખુશીબેન ને આવા જ ગમે કપડા પહેરવાના.
એ દૂધ આપ, ઓલી છોકરી જાય નથી આમ.
એને ભાત ની હારે સાસ જ ભાવશે, એને દૂધ નહીં ખાઈ.
ભલે દૂધ તો પીએ, દૂધ તો દૂધ તો ખાય ખાય.
જો એને બેઠક છે ને, અમારા દાદીમાં હતા, મારા સાસુના સાસુ હતા, એની જેવી બેઠક છે અમારી બેનની.
દૂધ આપું. આમ બેઠું.
તમારા દાદાના બા,
આ દાદાના બા, એટલે અમને એમ જ થાય કે અમારા ઘરે તો અમારા બા જ તે આવ્યા છે એમ.
જગા દાદાની મમ્મી, શું નામ છે
તમારા બાને
રામકુરમાં, રામકુરમાં.
હા જો ખુશીબેન ને પૂછું,
તમારા બા?
હા.
ખુશીબેન શું નામ છે?
રામકુરમાં.
રામકુર બા હતું ને નામ?
હા.
અમને એમ જ લાગે કે તમે રામકુર બા જ છો, અમારા ઘરે આવ્યા છો, અમને તો એવું જ દેખાય આવે છે. તમારે એ રામકુર બાની જીદ હતી એવી તમારી જીદ, બેઠવાનું એવું. ટેકો લઈ લો બટા, ટેકો ન દેવાય.
તું બે જા ને.
હવે હું બેસી જાઉં. જય બુટ ભવનમાં, જય ગાત્રણમાં, મેલડીમાં. ખૂબ ખૂબ આવા નવા કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ ને જય માતાજી.
લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરવાનું તો કયો.
લાઈક કરવાનું ભૂલતા નહીં. સીતારામ બાપા સીતારામ.
એમના.